નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. રાત્રે સૂતા પહેલા કરી લો આ એક કામ, પૈસાની તંગી થશે દૂર, જાણો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે અમને મળા છે ધનવાન બનવા માટે આ 13 ઉપાય જે તમને પણ જણાવવા જઈ રહ્યા છીએ. તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા દોસ્તો, આ ઉપાય કરવાથી તમારી પણ પરિસ્થિતિમાં સુધારો જોવા મળશે. તો મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો અને વિડીયો પૂરો જોજો. તો ચાલો આજના સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. હાલમાં દરેક લોકો ધનવાન બનવાની ચાહના રાખતા હોય છે. જો કે આ માટે અનેક લોકો અથાગ મહેનત પણ કરે છે, પરંતુ તેનું પરિણામ આવતું નથી. તો અહીં તેમના માટે એક સરળ ઉપાય છે. ધનવાન બનવા માટે તમારે અહીં જણાવવામાં આવેલા કેટલાક કાર્ય કરવાના છે, જેના થકી તમને તમારા કામમાં સફળતા મળશે. 1. તમારે રાત્રે સૂતા પહેલા તમારા શરીર પર અત્તર લગાવીને સૂવાનું છે. જો કે તમને વિચાર આવશે કે તેનાથી વળી શું લાભ થશે. 2. તમારે રિંગ ફિંગરમાં થોડું અત્તર લઈ તેને શરીરના 4 ભાગમાં લગાવવાનું છે. ગળાના આગળ અને પાછળના ભાગે અને બંને કાનના પાછળના ભાગે લગાવવાનું છે. 3. જો તમે આ કામ કરશો તો તમારો શુક્ર તમને ખૂબ રૂપિયા આપવાનું શરૂ કરી દેશે. 4. રાત્રે સૂતા પહેલા આ કામ કરવાથી તમને પૈસાની તંગી નહીં સર્જાય. શુક્રને આકર્ષવા માટે આ એક સરળ ઉપાય છે, જે દરેક લોકોએ કરવો જોઈએ. 5. લક્ષ્મીના પ્રતીક કોડીઓ. પીળી કોડીને દેવી લક્ષ્મીનો પ્રતીક ગણાય છે. કેટલીક સફેદ કોડીને કેસર કે હળદરમાં રંગીને લાલ કપડામાં બાંધીને ઘરમાં સ્થિત તિજોરીમાં મૂકો. કોડીઓ સિવાય એક નારિયેળની વિધિવિધાથી પૂજા કરી તેને ચમકીલા લાલ કપડામાં લપેટીને તિજોરીમાં મૂકી નાખો. 6. શંખનો મહત્વ. શંખ સમુદ્ર મંથનના સમયે મળેલ 14 અનમોલ રતનમાંથી એક છે. લક્ષ્મીની સાથે ઉત્પન્ન હોવાના કારણે તેને લક્ષ્મી ભ્રાતા પણ કહેવાય છે.
આ જ કારણ છે કે જે ઘરમાં શંખ હોય છે ત્યાં લક્ષ્મીનો વાસ હોય છે. ઘરમાં શંખ જરૂર રાખવું. 7. પીપળની પૂજા. દર શનિવારે પીપળને જળ ચઢાવીને તેની પૂજા કરશો તો ધન અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થશે. 8. ઈશાન કોણ. ઘરના ઈશાન કોણ હંમેશા ખાલી રાખો. હોઈ શકે તો ત્યાં એક જળથી ભરેલું પાત્ર મૂકો. ત્યાં જળ કળશ પણ મૂકી શકો છો. 9. વાંસળી રાખો. ઘરમાં બાંસ નિર્મિત વાંસળી ભગવાન શ્રીકૃષ્ણને ખૂબ પ્રિય છે. જે ઘરમાં વાંસળી રાખી હોય છે ત્યાં લોકોમાં પ્રેમ તો બન્યું રહે છે અને સાથે જ સુખ સમૃદ્ધિ પણ બની રહે છે. 10. કમળનું ફૂલ. દેવી લક્ષ્મીને કમળના ફૂલ ખૂબ જ પ્રિય છે. કમળના ફૂલ પર માતા લક્ષ્મીનો વાસ છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં કમળનું ફૂલ લગાવવાથી દેવી લક્ષ્મીનો ત્યાં અવશ્ય વાસ થાય છે. જો તમારા ઘરમાં કમળનું ફૂલ નથી તો તમારે દેવી લક્ષ્મીની પૂજામાં અથવા ઓછામાં ઓછા શુક્રવારે કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. 11. નારિયેળ. શાસ્ત્રો અનુસાર નારિયેળને શ્રીફળ પણ કહેવામાં આવે છે. તે શ્રી માં લક્ષ્મીનું નામ છે. ઘરમાં નારિયેળ રાખવું અને દેવી લક્ષ્મીને નારિયેળ અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. 12. ભગવાન કુબેર. ભગવાન કુબેરને ધનના દેવતા માનવામાં આવે છે. આ ઉત્તર દિશાના દિક્પાલ અને લોકપાલ છે. તેથી ઘરમાં દેવી લક્ષ્મી સાથે ભગવાન કુબેરની તસવીર રાખો અને સ્વસ્તિક પ્રતીક પણ ઘરમાં લગાવો. તેનાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે. 13. આમળાનું વૃક્ષ. એવું માનવામાં આવે છે કે આમળાના ઝાડમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનો વાસ છે અને આ વૃક્ષ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આવા ઘરમાં જ્યાં આમળાનો છોડ કે વૃક્ષ હોય અને તેની પૂજા કરવામાં આવે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે.